સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વડિયા, મોટા ભડલા, રામગઢ, દેવગઢ તથા નડાળા ગામોમાં આમ આદમી પાર્ટીની ટીમ રમેશભાઈ મહેર, મયુરભાઈ સાકરિયા, દેવકરણ જોગારાણા, શામજીભાઈ મહેર, ભગુભાઈ ત્રમટા અને જોરુભાઈ બાવળિયા વગેરે કાર્યકર્તાઓ દ્વારા રસ્તાની બિસ્માર હાલતની મુલાકાત લઈ ગ્રામજનોની સમસ્યાઓને ઉજાગર કરી સરકારને રજૂઆત કરવામાં આવી હતી અને સાથે સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જો આ રસ્તાની સમસ્યાઓ ટૂંક સમયમાં નિવારણ નહીં લાવવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
જે રસ્તાની વાત કરી મયુરભાઈ સાકરિયાએ, એમાં ખરેખર એવી વાત છે કે પંદર સોળ વર્ષ પૂર્ણ થવા આવ્યા તો પણ એ રસ્તાનો વારંવાર આપણે અરજી આપવામાં આવેલ છે, તોય પણ કોઈ પણ અત્યાર સુધીમાં કંઈ કામ ધ્યાનમાં લેવામાં નથી આવેલું. વારંવાર એવું કે અમને આમાં મત આપો તો અમે રોડ બનાવી દઈશું. ધારાસભ્ય હોવા છતાં પંદર પંદર વર્ષથી તે છતાં આ રોડનું કોઈ પણ કામ કરવામાં આવેલ નથી.
આ આપણે સાયલા તાલુકાનું નોલી રામગઢ ગામ છે. નોલીનો આ પેટાપરું રામગઢ છે. આ નોલીથી રામગઢ આવવાનો મુખ્ય રસ્તો છે, જે રામગઢ આજથી બન્યું ને ચાલીસ વર્ષ થઈ ગયા, પણ એને બનાવવા માટે, એને આવવા માટે જે મુખ્ય રસ્તો છે એ આજે ગ્રામ લોકોની ચર્ચા વિચારણા કર્યા પછી એવું જાણવા મળેલ છે કે આ રામગઢનો રસ્તો અંદાજે સોળક વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો. મનુભાઈ સરપંચ હતા એ પહેલા પણ આ રસ્તો બનાવવામાં આવ્યો હતો. ત્યારે સોળ સોળ વર્ષના મિત્રો વાણા વીતી ગયા હોય ત્યાર પછી આ રામગઢનો રસ્તો ન બનાવવામાં આવ્યો હોય તો આ રામગઢ ગામને કેવડી મુશ્કેલીઓ બની હશે. જે પણ તંત્રના અધિકારીઓ આવતા હશે, ગામ લોકો અહીંથી સાયલા જવું હોય, નોલી જવું હોય, નોલી ગ્રામ પંચાયતે જવું હોય તો તમે આ રસ્તો જોશો, એમાં બે મોટા પુલ આવે છે, ત્યાં પણ મિત્રો નાળું પણ મૂકવામાં આવ્યું નથી.
મિત્રો, અમારી ટીમ સવારથી સાંજ સુધી દરેક ગામની મુલાકાત લઈ રહી છે. કેટલા કેટલા વર્ષથી રોડ બન્યા છે, નથી બન્યા, શું મહિલાઓની સમસ્યા છે, શું ખેડૂતોની સમસ્યા છે. અમારી ટીમમાં મયુરભાઈ સાકરિયા, રમેશભાઈ મેર અને ભગુભાઈ રમતા, આખી ટીમ સવાર જતા તમે જો દી આથમી ગયો છે, છતાં ગામ લોકોને ખબર પડે કે આયા છે તો એમને એમની વ્યથા શું છે, શું રસ્તાની તકલીફ છે ને એ અમને જણાવવા માંગે છે. અમે એમને પૂછવી છીએ. અમે અત્યારે ઊભા છીએ રામગઢ ગામે અને આ તમે જોઈ શકો છો આ બધા મહિલા ઊભા છે. આ કોઈ સર્કસ જોવા નથી ઊભા, આ એમની એક પીડા કહેવા આવ્યા છે સરકારને.
જોકે સાયલા તાલુકાના વિસ્તારોમાં રસ્તાઓ ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે અને ગ્રામજનો તથા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવતા જોવા મળ્યા છે. જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.